સાબરો આ કોલ રેકોર્ડિંગ શા માટે આજે સામે લો વ્યક્તિ મનસુખભાઈ રાઠોડને ગાળો બોલી રહ્યો છે અને ઘરેથી ઉપાડવાની ધમકી પણ આપી રહ્યો છે એ પહેલા જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં અને સાથે સાથે તમારું શું કહેવું છે આ વિડિયો વિશે તે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો

મતલબ અમારા દાદા વિશે દાદા વિશે મેળી વિશે અને મેળી ના દાખલા માં મેળી નોંધ તેમ મેળી કોણ છે શું છે એ કોને બાપુ એ મોકલ્યો ભીમરેકર ને અને હવા કરે છે એટલે તમે એમ છો ભીમરા મારો માતાજી છે એટલે મનસુખ રેકોર્ડિંગ કરું અત્યારે

મનસુખભાઈ વિજયસિંહ ચુડાસમા ભાવનગર હવે મારથી કાંઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો મોટાભાઈ મારા ભાઈનો ફોન એવો તો દીઘુભાનો એટલે હું માફી માગું છું અને હવે કાંઈ જે કાંઈ આપણું ભાઈ અત્યારે સમાધાન આપણું ભાઈનું હું માફી માગી લઉં છું ભાઈ કે કાંઈ મારથી બોલાઈ ગયું હોય તો હું નાનો છું એટલે મને માફ કરજો ભાઈ હો અને મારા ભાઈને રેકોર્ડિંગ નાખું દીગુભાને અને હજી કહું છું મોટાભાઈ કંઈક બોલાઈ ગયું હશે હું નાનો છું ભાઈ આવાસમાં આવી એટલે હું તમારી માફી માગું છું દીકુ હા ભાઈ આપણે મનસુખભાઈ હા જય માતાજી જય ભવાની હો ભાઈ